ફોન આવ્યો.
માટી માટી.
માટી તો હોય પણ બહુ ખાઈ લેવા.
તો તમે જોયું હશે અત્યારે મોતી.
ના ખાય.
પેલું ના કરાવી
બધું એમ લેવાનું.
ખીચડી હા પણ.
ખરેખર આ દાવ છે. દાવનો પૂરેપૂરો. મારે તો હવે સાસરે દાવ થયો.
પવન દેવને જે ગમ્યું ખરું, પણ અમે જમી લઈશું ખરા.
હા.
કોઈ વસ્તુનો બગાડ નહીં કરતો.
તો આજે રાજસ્થાનનો અમારો બીજો દિવસ છે અને અહીંયા બનાવવાનું છે ફરીથી એ કયું ભોજન આલા ભાઈ? સીમ ભોજન.
સીમ ભોજન.
સીમ ભોજન અત્યારે આપણે બનાવવાનું. ચૂલો તૈયાર કરી દીધો, વન ભોજન. અને હવે અહીંથી લાકડો બાકડો વધવા જવું પડશે, જે આપણો વારો આવ્યો. જોઈએ આવું બનાવે, ખીચડીનું શાક જ બનાવશે યાર. હોટલનું અમને ભાવતું નહીં આ બાજુનું, એટલે કોંટા તો દેખાય અહીંયા. તો પ્રમુખ સાહેબ, શું ગણતરી આજનું આપણે બનાવવાનું?
આજનું ગણતરીમાં એવું ખીચડી અને શાક, શાકમાં મિક્સ સબ્જી રહેશે. એમાં રહેશે ફુલાવર, ટામેટા, પછી ડેટો, વટાણા અને બટાકા.
વટાણા, અને ડુંગળી એ છે.
ડુંગળી
ટોટલી મિક્સ સબ્જી.
ટોટલ મિક્સ સબ્જી. ના, આપણે જે ખીચડી બનાવીશું એમાં મગની દાળનું પ્રમાણ વધારે રાખીશું.
અને આ સેવો સાઈડમાં એમની એમ.
સેવ ઉપરથી નાખવા માટે. મુખવાસ માટે હાલ સેવનો ઉપયોગ કરી રહ્યા છીએ.
ચાખી જો ને ભાઈ, બરોબર ને સેવ?
બરોબર, ભૂખ લાગી એટલે ચાખી લેવાની.
ઓકે, 12 જ વાગે આજુ આજ તો, એટલે આજ તો મોડા નહીં, કાલે મોડા હતા, આજે તો કમ્પ્લીટ ટાઈમે. બોલો કે તને હેર હવે હું કરું છું, જલ્દી કર. બોલે જા હે લે આ તું નહીં લાય હરગાઈ દઈએ હેર તને હવે. બે પથરા ભેગા ભેગા કરીને હતા ને. રાજ્ય લાકડો લઈને આવ્યો હ. બે ચૂલા. અરે હા, એ ખરું, આજે બે ચૂલા બનાવી દેવાના, એકમાં શાક ને એકમાં ખીચડી. અડધા કલાકમાં આજે રેડી કરી દેવાનું જમવાનું. એટલે ઉપર બાવળીઓ હુકો જ છો, હરકા નહીં. અને આપણું લોકેશન ખરેખર કહું તો જોરદાર છે. રાજસ્થાનમાં બે બાજુ છે ખુદી સીધો જ રસ્તો છે.
હા હા, બીજું કશું દેખાતું નહીં, ખાલી આ ટ્રેક્ટર એકલું જાય અને આ બાજુ આ એક આવા. તો આજે તો વીડિયો ઠેકાણું પડાયું નહીં, કારણ કે કોમે કરવાનું છે અને વીડિયો બનાવવાનું છે. એટલે અહીંયા શાક માટે તેલ ગરમ થાય અને અહીંયા ખીચડી મૂકી દીધી અને રાજ્ય થોડી થોડી વાર કોક ઠોકા.
સુકામ રેતીના ચોથા પવન
વિકાસ, લે જલ્દી. મરચો શેક્યો પહેલાં તો.
નાખી દે, એને વાંધો નહીં.
ના, તો ડાયરેક્ટ ઉપર
તેલ ઓછું પડ્યું લ્યા.
થોડું વેરા.
લે કે તને કેમેરામેન તું બન. શાક હવે ઓલમોસ્ટ
ઓલમોસ્ટ થઈ ગયું, થઈ ગયું એકદમ. ખીચડી અને શાક બંને થઈ ગયું છે.
થઈ ગયો 5-10 મિનિટમાં. અલાભાઈને ભૂખ લાગી એટલે થોડું થોડુંક સેવવાનું ચાલુ કરી દીધું છે. રાજુભાઈ બધું વસ્તુ કમ્પ્લીટ કરે છે.
પણ ડિલેટ માર દેજો બધું છે.
એ વિડીયો રે પૂરા પેલા.
તો અહીંયા રાજસ્થાનમાં છીએ, રાજસ્થાનમાં આવા રણમાં મસાલા વગર તમને જીવતું રહેવું એ હું તમને શીખવાડે.
હા, તો કીજે.
જય બોલવાનું ચાલુ છે અત્યારે અને મસ્ત સીમમાં ભોજન થઈ ગયું.
નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
મહાદેવ.
તો આપણું અહીંયા મસ્ત ખીચડી રેડી થઈ ગઈ, મરચાં અને શાક તૈયાર થઈ ગયું અને મસ્ત જગ્યાએ મસ્ત રીતે લાઈનમાં બેસીને જમવાનું ચાલુ કરી દઈએ હવે.
છાસ એક એક કોથળી આલજો.
તો લેવડો તને હવે જમવાની મસ્ત આવી જગ્યાએ મોજ લઈ લઈએ. છાશે લાયા આપણે.
એટલે પડતી તો નહીં ને?
લાય કે આ મારો ભાઈબંધ મારા માટે લઈને આવ્યો, પણ હું હવે
બે જણ
રીતે બેસરા તારી લઈ.
અરે મારે
લાવો ને, એક લાવો ને.
કે તને બે જતું ઠંડુ કરવું.
એટલે મીઠું, લસણ છે, ડુંગળી છે, થોડું થોડું જવા દો બરાબર. છોકરા લઈ લેજો.
બધી કાઢી દેજો તમારે એવું.
લે, ચમચો આવી છે બધા.
ના ભાઈ, ઘી આવજે.
મારી રાખો અલગ.
લ્યા, બહુ મીઠું મિક્સ થઈ ગયું, જવા દે ને.
એ બહુ મીઠું ના નાખે.
તમારી ચમચી નાખો.
કોની લાયા હતા ચેલું લે, આપણે બે બોટલ બધી.
બે બોટલ હતી.
તો પીવા રવા દો.
હા, એટલે જ ને.
બે જ હતી.
ઘી વાળી ના કર.
તો ધોશું હું તાર ધોવું.
પેન હરે એ
આગળ જઈને.
એક, બે, ત્રણ,
કોની આવો પેન તને. આ રહ્યું.
એના અડધા કે આપણે લાવી દઉં.
ચાર,
પેલી સાસ આલજો ને, મારે આ બાજ આલજો.
લાય ઢોકણું, લાય ઢોકણું આવવાનું, ઢોકણું લાવજો, ઢાળી જાય બધું.
એ લાઈ ગલાસ.
12 બોટલ પોણી પતી.
પેલા છોકરાને આલો.
એ તો લઈ લે, પણ પેલા વાટકું જરૂર.
લાવ પવાનું લાવ.
કે તને આ બાજુ હેન.
એ ભાઈ, લઈ લેજે ચી. તારી ચમચી આવ્યો.
લે પેલા ગલાસ આલો.
બસ બસ.
હોનાનું ખાવાનું ખવડાવ્યું હો.
પેલા જલસા.
પેલી સેવ હતી એ થોડી આલજો.
ત્યાં સેવ તમે ભરીને નહીં મેલી.
નાખો. હા માં.
આવી જો ધરે.
એ કેતન કાઢ દે ને.
સેવ એ કાઢો ને ગરમ મસાલો
તો
બસ.
કાઢો ને. શાનો હતો?
હમ?
ધોણાવાળો મસાલો.
કેતન
સાસમાં નાખ.
નાખો ને શાક.
સેવ બેવ એવું જે એક્સ્ટ્રા પડે ને બધું લાવી દે.
નાખો નાખો યાર.
ચોપડી.
આ થોડી આ દોરે ઠેલી કે નકો પેલો પથરો એક લાવી દે.
લો ભાઈ.
હા હા, વેચ દો બેના બે.
અને મારા જીવે દેજે. પથરો.
બાજરી રોટલો.
બનાવ પણ.
મંગાવે છે.
પીધું તું લેવાનું નહીં ધાબા ઉપરથી.
જીવે જ નથી.
કોઈ ના માને.
એમ થોડા કાઢે.
એ ભૂલાઈ ગયું ને કે એ વસ્તુ આપણે
કઈ
પ્રમુખ પેક નાખો.
હું તમે બે
બાટલો મેકી દીધો કે તમે
ઘી.
હા,
તેલનો બાટલો મેકી દીધો.
બે જાઓ ને હેડો.
આ જી રાયલા તે લેવ છે.
ઘી હલે તો તેલ લાવો ને માથું.
આ પેલો ઘી લઈએ ભાઈ.
ઘી આલો લો. જૂનું ડબલું આલો, સેવ આલો.
લો.
બરાબર. રાખેલું નહીં એ પનીર તો પકડી.
ફોન આવ્યો.
ફોન આવ્યો. ડાયરેક્ટ.
હા, ભલો ફોન આવ્યો લે હો.
આ તો ચડાવી નહીં લે.
માટી મારી.
માટી તો હોય જ પણ બહુ કસ્તર વાળી ખાઈ લેવાનું.
તો તમે જોયું હશે અત્યારે મોતી એ.
એવું ના કરાય એમને, પેલું ના કરાય વિક્રમ.
તારા ના ખાવું હોય તો ના ખાય. બધું વેન લેવાનું.
ખીચડી હ પણ.
ખરેખર યાર આ દાવ થયો કે દાવ ને પૂરેપૂરો. મારે તો હવે સાસરે દાવ થયો.
પવનદેવને જે ગમ્યું ખરું, પણ અમે જમી લઈશું ખરા.
હા,
કોઈ વસ્તુનો બગાડ નહીં કરવો.
વિક્રમ, આ ચમચાને ધોઈ નાખજે તું.
એ ક્યાં થા?
ચમચી આપો.
લે આ આને કાઢવા ચમનું
હા.
મને પેટી દેખાડો ભાઈ આવ્યો બરાબર નો.
કેતા ને એકલા બચી ગયો છે, ઊંધો પડી ગયો તો કઈ મય આવી તો આવી.
આય તો
રાજુભાઈને પૂછ્યું.
મેં આખું નમાર દીધી હતી ચોકી.
ના ના, લમતી આ બધું કસ્તર ને બધું પેદા થાય.
કશું નહીં હોય.
હા.
લે જબરું ટેસ્ટ બન્યું તું ને.
એવું અમે ટેસ્ટી આ કસ્તર પછી ટેસ્ટી વધારે થઈ જાય.
લઈ લે પણ સાકી સર.
ચલે ખીચડી.
જો હજુ જ મસાલો નાખવાનું ચાલુ જ છે.
મારે તો કાઢવું એ નહીં હોય, કેટલું કાઢી કાઢીને
વિક્રમ, ખીચડી શાક બે લઈ લે.
કશું નહીં કાઢવાનું,
કાઢે,
ના લે, તપેલું ખોલ દે.
કશું નહીં કાઢવાનું ભાઈ.
કશું કાઢવું જ નહીં, ડાયરેક્ટ જ.
એ તો નાખે.
આપણે પોતે જ હે ને જમીનમાં જ
ના ના.
એ ખીચડી તો તપેલા મતી લે.
આરે
તા પછી
સાકે સર.
બધું છે, ખાઈ લે.
તો કોણ ના પાડે ખાવાનું?
વિક્રમ.
એ આ ખીચડી લેવા તો આવ્યો.
તમારી સાઈડ તો ઓછું આવ્યું.
તું લાય ના તપેલું માર હેડ ના.
હમ.
અમાર સાઈડ ઓછું.
હા જો ઓછું હશે ભાઈ. એ નહીં ગાડી લીધે.
આ જો, આ શું દેખાય? હું ઉડાડું નહીં.
એમનેમ જ ખાવાનું.
આપણે વધારે.
ના કાઢવાનું ના હોય. શું કેવું જીત્યા?
તો મરચું લાવજો.
બાટલો વાળો.
માટી નહીં પડી, જો ખાલી થોડું કસરત કરી.
માટી નહીં.
મારે તો ખબર નહીં પછી મસરા જેવું લાગે.
અને હજુ કોઈને ચાલુ નતું, કોઈને આવ્યું એકદમ.
નહીં ગમતું હોય કોકને,
ચાલુ કરાવવા આવ્યું. પદમાં હતી.
નહીં ગમતું હોય.
એ પદમાં હતી.
ચોક તકલીફ પડી હશે ભાઈ, એટલે આવ્યું હે.
તમે ધ્યાન સાચી
ભાઈ, રાજસ્થાનની ભૂમિ છે, બધું હોય.
આ ડીશ જો ખાલી એકવાર એક નહીં કાઢો ને તો બધું ડીશ ખાલી થઈ જાય હવે.
પણ કાઢવાનું જ આવવા નહીં ને.
ના કાઢવાના, એમને ખાઈ જ લેવાનું.
હા, એ જ કહ્યું.
એ વિચાર કરવી જોઈએ.
અને છાશનો મસાલો સારો બધો નખાઈ ગયો.
લે.
આ તો
ડુંગળી આલો, પછી ઘી આલો અમુક.
ડુંગળી આપો ને.
ચટણી પતી જ લે. અલે રે ઉભા રહો.
અહીંયા એરિયા
ડીપી રહી ને,
હા, ચુકલી.
ઓવો ઓવો લે.
આ ડીપી રહી ને,
ઓહો ઓહો, લાઈન તૂટેલી.
છેલ્લા
તૂટેલી લાઈન એટલે કેનલ નું પાણી ચાલુ.
એમ જયલા ફૂટલી લાઈન કહેવાય. પણ પરામાં જો આપણે સમજણ ઓછી હોય.
પેલો તે વિકાસશીલ પ્રદેશમાં રખડો.
હવે કે આ ગયો ટાકો નકરો જીવનમાં તેલ પીવા.
કાકો ને કાકો તો યાર ઓકે ડાયો.
વેફરનું બેફરનું ચેક કરવા દે બધું અમે
મારે
જીન્સ એક બે પર મસ્ત લાગે. ચલો
ચાલ્યું ચમનું સીન હે ખબર નહીં પડતી બધું.
દૂર દૂર.
તો અહીં ચમનું આવ્યું નહીં.
જોજો, પણ ખાવાનું બગાડાય નહીં બધું.
હવે જોવા માથે બાથે પણ.
એટલે ઉભા થઈને ઉઠીને બગડે.
ખાવામાં ધ્યાન રાખો.
એટલે સાસની બધો કોથળી કંઈક અલગ હે ને.
વાહ,
ઓવા.
હા, ને તો પેલો પછી નાખી.
કેતન તાર ગાભો તો જીવ.
નહીં કાપો એને ના મૂકાય. આ પકડો ને, ગાળો જાય ગામ.
જો 89 રૂપિયા રૂમાલ.
રા આ ડીશ પકડ ના ઉપર હે એવી.
એને નેચરલ
પણ આમાં ભૂય જ પારવું છે ને.
નાખ નાખ પનીર.
ઠંડુ થઈ ગયું મૂકે ને. હવે જ્યાં હાલો વિક્રમ, આ છે ઉપર ઉપર નાખીને તો હાલ થઈ જાય યાર.
ભાઈ.
એ રે નહીં.
એ કા રાજુભાઈ વાન ગચ્છ તો આજ બીજો કાતો જો.
હું ધોઈ દઉં રાત.
તો લઈ જઈને ધોઈ.
જબ્બર કલર કરે ફોટો તો નહીં.
એ પડી ગયો લ્યા.
વાહ.
મને આવું.
દીકરી.
હા, એ લાવો. અરે થોડું ઉડાડે, પેલું ઉડી જાય.
પતાવી દીધું.
હા, મજા છે, ખરેખર મજા છે.
મારે તો પતી ગયો.
મજા એટલે જબરજસ્ત મજા.
જોર મજા આવી.
જીન સેવન બધું ભેગું કર્યું ને, મને તો આનંદ આવી ગયો.
લેવું થોડું.
આવી તો રાત્રે નથી મજા.
ઓના આવામાં ધરાય હોય. એવું છે.
બાજરીનો રોટલો તો મજા આવે.
આથી ઉપર ઉપર સીધી લાઈન ખાઈ ને ચાલે.
એને લઈને આવવું પડે.
કારણ કે હું ભાઈ વધારે જણાવ્યું છે. જે આપણા
ગાડી ચલા, ગાડી ચલા.
બનાવે.
એ થોડું ઉડાડે, ઉડી જાય એવું હોય. એક જ વાર ઉડાડે.
બસ ઉપર ઉપર લઈ લે સીસરી, એટલે નેચરી હાલી જ હોય.
ના ના, એ બધું વસ્તુ.
આ પ્રમુખ સાસ પડી, લે આલજે.
હા રે પડી.
લે આલજે. વિક્રમ હાલ તો.
વાહન કહેવાનો મારો વારો આવ્યો લ્યા. અને રાજસ્થાનમાં પોણી તો અને પોણી ગોતી, પણ આપણે જોયું હોય એક જગ્યાએ પોણી પીને કે આવે.
અને અમે લગભગ બોટલ બોટલો.
મૂકો આલા ભાઈ, હું લઈ જાઉં. અરે હું લઈ જાઉં, મસાલો ખાઈ લઈ.
12 બોટલ લાયા હતા. જો, એક, બે, ત્રણ, ચાર અને લગભગ
કોમમાં નહીં મજા આવે યાર.
100, 7, 8, 10, 10 બોટલ તો આજ પતી જઈશે.
કોક લેતા પેલું લેતો.
અને એક માં કદાચ અડધી પડી હશે. 12 બોટલો પતી જઈશે ખાવા માટે છે મસીકર વાહન ધોવા માટે લઈને આવ્યા હતા 12.
પેલો આકરા રે નીકળ. ઓહો ઓહો, પેલા પેલ બાજુ.
શિખર આ બાજુ ચોક જઈએ છીએ. આ બાજુ પોની થોડું થોડું આવે છે કે એવું તો જોઈએ, પોની ચોકન આવે છે. ફોન લગભગ ચકલી તો હોય હોય જ નહીં. હવે પોની ચોક તો આવે તો સજ. અને ખરેખર જોવા જઈએ ને, શું કહેવું આમાં તમને, મને એવું લાગે છે લાઈન તૂટેલી હોય ને તો એ કોક દાડો કોમમાં આવે એવું કહીએ કે કાં તો જમીનમાંથી પાણી આવે છે. જો, એ જમીનમાંથી પાણી આવે છે અને અહીંયા આપણે વાહન કરીશું. અને આ ભાઈ બાટલો ભરે શિખર. શું કહેવું મારે પેલું બાજુ વાળા ભાઈ જો.
આપણે ગુજરાતમાં તો લોકો કે એ રોચ્યો નહીં, એ તો ભૂત છે. ફલો
પણ મજા છે ખાણી હો, પ્રમુખ સાહેબ.
પોણી લઈ લેવા એટલે પેલું થઈને મસ્ત ખુલી જાય. એટલે આ દારૂ બારૂ પી ગયા.
શિખર પોણી કોમમાં આવી ગયું.
માટી બાટી ગહ લે.
માટી ગ મસાલો પેલા નહીં ગહવાની, માટી ગ.
માટી ગયું પેલા મસાલો ગહો.
રાખતો આપણે આ પોણી જોયું તું.
ભાઈ ના માટી ગહવાની કીધા, મસાલો ગહવા માટે.
મસાલો ગયો તો જ માટી ગહાશે.
આ તો એવું કર, પણ માટી ગહીને પણ ચોખ્ખી કર.
અરે રાજુભાઈ, આપણે આ પોણી જોયું તું કઈ પેલું?
બ્રહ્માપીર જોડે જ છે.
બધું સેટ કરે હોય યાર.
હા, એ વાયરો રોમા પીરે જ મોકલ્યો.
હા, પણ ખાધું ને ઈવોને
પરીક્ષા લીધી એમને કે છોકરા ડગે છે.
પણ ના ડગે.
પણ વિક્રમ એકલો ડગી ગયો.
ના ખાધ્યું તો પેલા.
તપેલામાં હતું એરિયા ખાધ્યું.
હતું, હતું. એટલે પ્રમુખ લઈને જતા રે ભાઈ.
આ બાજુ આવ્યો જીતુનો વારો. જીત્યા માટી ને આપે ને પૈ.
શીખવાડ આવો તો
મિક્સ કર્યું ગંધાતું પાણી આગું લે ના.
એટલે બહુ થઈ ગયું ચોખ્ખું.
હા, કૂચો લાવો કૂચો.
મેન પ્રોબ્લેમ એક સુપરવાઇઝર બહુ.
એમાં ડખો થઈ જાય. પોણી જબરું આવે છે, પણ આ બીજું આવે છે પણ જાય છે ચોકા નહીં એટલું.
પી જાય.
એનું એક પાછું આવે. પીન અંદર જાય એટલે.
પેલું ચોખ્ખું થઈ ગયું છે હવે. અને બીજું તપેલું હવે જીતું ચોખ્ખું કરી દે તો વાહન ધોવાઈ જાય. ધોવાઈ જાય તો પણ હાથ કારા મેસ થઈ જતા એટલે હાથ ધોવા પડશે.
હોરી રમાઈ જાય. હાથે ધોવાના પા. એટલે મેં તપેલી તો ધોઈ પેલું, હવે હાથ તો મારા ધોયા લોકો. પાણી કેટલું ચોખ્ખું પીવા જેવું હતું.
વાહન બધું ધોવાઈ ગયું છે, પણ નીકળીએ જવા માટે. પાછળ જીતું આવે છે એ અલાભાઈ, સામે વિક્રમભાઈ, ગાડી ત્યાં પડી.